કનીરામ બાપુની વર્ષોથી સપનું હતું, આજે સપનું સાકાર થયું અને રબારી સમાજ રાધનપુરને એક મોટું સંકુલ છાત્રાલય બન્યું અને આજે આ લોકાર્પણનો અમારો આ પ્રોગ્રામ થયો છે, જેથી અમારા દીકરા દીકરીઓને ભણવાની ખૂબ મોટી વ્યવસ્થાઓ થઈ. એના સાથે અમારા ટ્રસ્ટી મંડળના અને જે અમારા શ્રેષ્ઠીઓ હતા એ બધાએ ખૂબ મહેનત કરી અને આ સંકુલમાં બધાએ મદદ કરી. અમારા યુવાનોએ ખૂબ રાત દિવસ મજૂરી કરી, બહેનોએ સહકાર આપ્યો, સમાજના આગેવાનોએ સહકાર આપ્યો અને બીજા સમાજના પણ જે લોકો અહીંયા આવ્યા એમને પણ એમનો સહકાર આપ્યો. સરકારમાં હતા એ લોકોએ સરકારની મદદની ખાતરી આપી. અમારે 1થી 8 ધોરણનું અમારું ગ્રાન્ટેબલ હતું અને 8થી 12 ધોરણ માટેની એક ગ્રાન્ટેબલ શાળા વજીરખાનજીની એક ચલાવતા હતા પાટણમાં, એ સંસ્થા અમે લેવાનું નક્કી કર્યું. એના માટે પણ શંકરભાઈ, અમારા સરતનભાઈ અને ભાઈ અમારા મહાદેવભાઈને બધાને જવાબદારી આપી છે કે સરકારમાં એ બી થોડું ઘણું અમને તકલીફ છે દૂર કરી આપશે અને 100% અમારી આ સંસ્થાને 1થી 12 ધોરણ વ્યવસ્થિત મળી રહેશે, જેથી અમારા વિદ્યાર્થીઓને આજુબાજુમાં ક્યાંય રખડવું નહીં પડે. અમે એવું ઈચ્છીએ છીએ કે રાધનપુરમાં એક કોલેજ પણ અમને મંજૂરી મળી જાય તો આગળ જતાં અમારા સમાજની બધી જ વ્યવસ્થાઓ અમે સંભાળીશું.
શૈક્ષણિક સાથે સમાજના કેટલાક કુરિવાજો માલજીભાઈ જે કર્યું એ સમાજને સંદેશ સારો આપ્યો છે.
અમારા કુરિવાજો જે પણ છે ઘણા બધા પહેલાં કરતાં ઓછા થયા છે અને અમારા સંતો અને અમારા સજનામાજના આગેવાનો ખૂબ જાગૃત છે અને બધા જ આગેવાનો ભેગા થઈને એની ચિંતન કરી રહ્યા છે, મંથન કરી રહ્યા છે, નવા નવા સુધારા કરી રહ્યા છે. સમાજના લગ્નના અને મરણના જે ખર્ચા હતા એ પણ ઓછા થયા છે અને હજુ પણ એમાં ઓછા કરવા અને સમાજના જે પણ પૈસા બચે એ શિક્ષણ પાછળ વાપરવા અને શિક્ષણના મંદિરો બનાવવા એમાં આજે અમે બધાએ નક્કી કર્યું છે.
આ શિક્ષણ સ્કૂલ રાધનપુર સંસ્કાર વડવાળા રાધનપુર સંસ્કાર ધામ એ માટે કર્યું છે, સમાજના દીકરા સારું ભણે, સારા શિક્ષિત થાય, સારા સંસ્કારી બને, વ્યસન મુક્ત બને અને સમાજની અંદર હંમેશની માટે પ્રગતિનો વિકાસ કરે, ધાર્મિકતા આવે, એનામાં વ્યસન બધું જ દૂર થાય, કુરિવાજ બંધ થઈ જાય અને સમાજ હંમેશની માટે પ્રગતિનો વિકાસ અને સમાજનો સારો વિકાસ થાય. સમાજના દીકરી દીકરા ખૂબ સારું ભણે અને ભણી ગણીને સારા અધિકારી, સારા વેપારી, સારા ધંધા, સારા બિલ્ડરો બને, સારા વેપારી, ખૂબ આગળ વધીને પ્રગતિ સમાજની થાય, સમાજ સુખી થાય એના માટે.
વિધાનસભાના અધ્યક્ષનું સન્માન કર્યું દાદા, વિધાનસભાના અધ્યક્ષનું સન્માન કર્યું.
હા.
એ બાબતે.
હા, બાબુ એ મારે સમાજનો એક ભામાશા છે. કઈ પણ ધર્મનું કાર્ય હોય, સમૃદ્ધ હોય, એમાં એનું કાયમી માટે દાન રહે છે અને એ દ્વારકાનાથનો ખૂબ ઉપાસક છે. જ્યાં અમારે રઘુભાઈ પૂર્વ ધારાસભ્ય રાધનપુરના અને પોતે ખૂબ સારી રીતે ધાર્મિક કાર્યની અંદર, સમાજના કાર્યની અંદર ખૂબ આમ બળદ આદમી છે અને આમ ખાનદાનીથી જીવન જીવે અને સારી રીતે પ્રગતિ સમાજની થાય એવું બતાવે. દરેક હરેક સમાજ માટે પોતે લાગણી ખૂબ છે. એ આ ભાઈ જય.
આપણી દેશી ગૌ માતાનું દૂધ માટે જે બાકી જગ્યાએ જે જે પૈસા મળતા હોય એના કરતાં હું લીટરે કેટલા 5 રૂપિયા વધારાના આપી શકું એનું કામ મેં ચાલુ કરી દીધું. આજકાલથી નહીં, લગભગ 5 વર્ષ. અને ખાલી ગાય માટે નહીં, ગૌ માતા માટેના દૂધનું નહીં, એનું ઝરણ લઉં અને ઝરણના લીટરે 12 અરે 5 રૂપિયા આલું અને 12 લીટર ઝરણ મળે અને એના 60 રૂપિયા રોજના આપવાનું કામ અહીંયા મારા માલધારીઓની વચ્ચે ચાલુ કરી દીધું છે. એને લેવાય છે. શેના? દૂધના 50 રૂપિયા મળે તો બરાબર છે, ઝરણના. અને એવા ઝેરાવાળા અહીંયા આગળ હાજર છે. ગાડી ત્યાં જાય છે, ઘરે ત્યાં ઝરણ ભેગું કરી રાખે છે અને ઝરણનું ટેસ્ટિંગ એ ત્યાં થાય છે અને ઝરણ વેચાતું લઈને એના પૈસા આપવાનું કામ એ હું એટલા માટે કરું છું કે એમણે તપ કર્યું હતું, તપ. એમણે વળવળા પગે તપ કર્યું છે ગૌ માતાને બચાવવાનું, અને એટલા માટે આ નવો ઇતિહાસ આપણે કરી રહ્યા છીએ. અને પહેલી ડેરી ભારત વર્ષની અંદર દૂધની તો હોય, પણ દેશી ગૌ માતાના ઝરણની ડેરી એ આપણા રાધનપુરના આંગણે આપણે ચાલુ કરી શક્યા છીએ. એ વડવાળા દેવની કૃપા છે, કણીરામ બાપુના આશીર્વાદ છે કે આ કામ આપણે કરી શક્યા છીએ. હજુ આ કામને આપણે ઘણું આગળ લઈ જવું છે. અમારી સમાજ અહીંયા બેઠો છે, માલધારી સમાજ છે કે જેણે ગાય માતાને બચાવી છે. હળવાના પગે હેડતા હેડતા મારી ગાય ભૂખી ના રહે એના માટે ઝેરા ભેગો એ રાતે વરહાદની અંદર પણ ખુલ્લામાં પડ્યો રહ્યો. અને શિયાળો હોય કે ઉનાળાનો બળબડતો હોય તો આકડાના પત્તા બાંધી નાખ્યા હોય ગાભો રાખીને, પણ એને ગાય માતાને ભૂખી નથી રાખી. એ અહીં કરે નહીં, એ નેડમાં પણ લઈ જાય, એ બનીમાં પણ લઈ જાય અને ત્યાં જઈ જઈને પણ ગૌ માતાને બચાવી રાખી છે, ચારી તૈયાર કરી છે, એવડું યોગદાન આપ્યું છે. એટલે આજે બ્રીડિંગ માટેનું કામની વાતો જે તમે બધા આપણે ચારે બાજુથી કરીએ છીએ, પરંતુ એનો સાચો શ્રેય જો હોય તો મારા એ ગવાતીનો છે કે જેણે રાત દાડો અળવાના પગે આ મહેનત કરીને કામ કર્યું.
ખાતરી આપું છું, અમારે અહીંયા બોલાવી સ્વાગત સન્માન કર્યું, એ શિક્ષણમાં ઉમદા દાન આપ્યું છે એવા અહીંયા કોઠારી બાપુ અને જેણે આખા ગુજરાતમાં જેનું નામ છે દ્વારકા દેશમાં જે કાંઈ મારી ગ્રાન્ટ આવે એમાંથી 11 લાખ રૂપિયાની આજે જાહેરાત કરું છું. સાથે સાથે અહીંયા જ છું, તમારો જ છું, તમારા પૈકીનો છું. જે મારો ઉપયોગ થાય એ અડધી રાતે આવશો શિક્ષણ માટે કે કોઈ બી માટે હું અહીંયા આપનાથી કામ કરવા બંધાયેલો છું. સાથે.
અને લેપટોપનો જમાનો આવ્યો છે ત્યારે આપણે એક થઈને આ સમાજની પ્રગતિમાં બધા સાથે મળીએ. બધી જગ્યાએ રહેવાનું કે છે એ ભરી ના આપું તો રઘુ મહારાજ મારું નામ નહીં. બધું કરીશું.
ધન્ય હો.
બનાવીશું. ગુજરાતમાં જ્યાં પણ કરવાનું હોય કરીશું. માં વરાણાવાળી ભગવતીએ આપેલું છે, એમાંથી 10% આપું તોય તમારે ઘણું થઈ જાય. માં ભગવતીની જય. ચાલે. ખોડિયારના આશીર્વાદ અને ખોડિયારનું કોઈ દાડો ખોટું ન થાય, એનું નામ ખોડિયાર કહેવાય. રત્નાભાઈ, આપણે કામ કરવું છે. ટીટોડા મંદિરે 18 વીઘા જમીન બાપુ આપી છે. મેં કીધું છે 1 કરોડ 1 લાખ રૂપિયા એમાંય મારે આપવાના છે, કેમ કે મારા વિસ્તારના યુવાનોને આજે તમે ભણાવો છો. આપણે બધા એક થઈએ, નેક થઈએ અને તાકાત કરીને સમયના સાથે ચાલવું પડશે.